અમરેલી જિલ્લામાં છેલ્લા વીસ દિવસથી ચાલતા લેટરકાંડ બાદ ભાજપના જ પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે એક આંદોલનનો અધ્યાય આજથી શરૂ થયો છે. સામાજિક કાર્યકર્તા નાથાલાલ સુખડિયાએ અમરેલીના કલેક્ટર કચેરી ખાતે માટી ખનન સહિતના જે ભ્રષ્ટાચાર કર્યો છે તેના મુદ્દે આંદોલન કર્યું છે અને અર્ધનગ્ન અવસ્થામાં નાથાલાલ સુખડિયા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટર દ્વારા લેખિત સાત દિવસની પણ તેને બાહેંધરી આપવામાં આવી છે. ત્યારે આપણી સાથે નાથાલાલ સુખડિયા છે. આપણે નાથાલાલને જ પૂછીએ. નાથાલાલ, અર્ધનગ્ન અવસ્થામાં આખો તમે વિરોધ કર્યો, શું કાર્યક્રમ હતો આખો?
છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ નારણ કાછડિયાના બંગલાની બગલમાં જે દબાણ કરવામાં આવ્યું હતું ગૌસરની જમીન, એમાં મેં હાઈકોર્ટમાં પણ ગયેલો. ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર વીસનો જે ઓર્ડર છે કે દબાણ હટાવી દેવું, તેમ છતાં આજ દિવસ સુધી માત્ર કાગળ ઉપરની વાતો ચાલી, કારણ કે પોતે સાંસદ હતા એટલે તંત્ર ઉપર પકડ રાખીને એમનું દબાણ ખાલી નહોતા કરતા. પણ છેલ્લા થોડા સમયથી મેં ફરીવાર આ મુદ્દાને લઈ અને આંદોલન શરૂ કર્યું. આ બાબતે ચાર અલગ અલગ મુદ્દા કે ગૌસરની જમીન સર્વે નંબર ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં કે એમના પૌત્રની એજન્સીએ જે કામ રાખ્યું હતું અમરેલી ચક્કરગઢ નોન પ્લાન રોડનું, એની અંદર માટી નાખવા માટે આ ગૌચરની જમીનમાંથી પંચાવનસો ને ચુમ્માલીસ મેટ્રિક ટન માટી ખનન કરી અને એનો પણ આજ દિવસ સુધી બધું સાબિત થઈ ગયું, તેમ છતાં દંડ કરવામાં આવતો નહોતો અને વર્તમાન બજાર કિંમત મુજબ તે ત્રેપન લાખ જેવો દંડ વસૂલ કરવાનો થાય છતાં પણ તંત્ર એની સામે પગલાં નહોતું ભરતું. ત્રીજો મુદ્દો એ હતો કે એ જે નોન પ્લાન રોડની અંદર જે સીસી રોડ પંદરસો ને સાસઠ મીટર હતો, એમની અંદર સ્ટીલ પંદર હજાર કિલો નથી નાખવામાં આવ્યું, છતાં પણ એના બિલો લઈ લેવામાં આવ્યા હતા. એ પણ ગંભીર બાબત હતી, કારણ કે એમનો પૌત્ર આ એજન્સીના પેલા એન્જિનિયર તરીકે હતો. અને ચોથી બાબત હતી Mahuva Jetpur national highway number ત્રણસો એકાવનમાં જે ફોરમાર્ગી બનાવવા માટે જમીન બિનખેતી નારણ કાછડિયાને માત્ર પંદર દિવસમાં કરી દેવામાં આવી. બીજા અન્ય ખેડૂતોએ રજૂઆત કરેલી તો એમને બિનખેતીની અરજીઓ રદ કરવામાં આવી, ફાઇલે કરી દેવામાં આવી. આ બધી બાબતો ગંભીર હતી. એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી, તેમ છતાં એના જમીનનો ફાયદો ઉઠાવવા માટે, એના પરિવારના લોકોના જમીનનો ફાયદો ઉઠાવવા માટે બિનખેતી જમીન કરાવી અને મસ્ત મોટું રેકેટ ચલાવવામાં આવ્યું હતું. તો આજ રોજ આ મારા ચાર બાબતે આવેદનપત્ર હતું અને આજે અર્ધનગ્ન હાલતમાં ઓફિસ પર બેસતા કલેક્ટરશ્રીએ મને લેખિતમાં જવાબ આપવામાં આવ્યો છે કે વિવિધ મામલતદારશ્રી, નાયબ કલેક્ટરશ્રી, ખનન પેલો ભૂસ્તર વિભાગ અને જિલ્લા પંચાયતના આરએનબી વિભાગને આ બાબતે તાત્કાલિક રજૂ તપાસ કરી અહેવાલ મગાવવામાં આવ્યો છે. તો સાત દિવસ સુધી અમે આ આંદોલનને અત્યારે સ્થગિત કરીએ છીએ અને સાત દિવસ બાદ જો આ બાબતે પગલાં ભરવામાં નહીં આવે તો અમે માલધારીઓ, નેશનલ હાઈવે હાઈવેને લાગુ પડતા તમામ ખેડૂતોને સાથે લઈ અને આ મામલે ફરી આ કચેરી ખાતે આંદોલન કરીશું.
નાથાલાલ, તમે આની અગાઉ હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન દાખલ કરી હતી, એ આખું પ્રકરણ શું હતું?
હાઈકોર્ટની અંદર રીટ પિટિશન આ ગૌચરની જમીનના બંગલાના દબાણની જ હતી ને કોર્ટે ચોખ્ખું કીધું હતું દબાણ હોય તો એમનું હટાવી દેવું, પરંતુ તંત્રની પાસે તંત્ર પાંગળું પડતું હતું કારણ કે આ રાજનેતા હતા એટલે. પરંતુ હવે એ ખરેખર એનો મુખ્ય ચહેરો બહાર આવી ગયો છે ને ભ્રષ્ટાચારમાં એના ઘણી બધી બીજી બાબતો પણ હજી છે, આગળ ઉપર આપણે એ બાબતે પણ આંદોલન ચલાવીશું.
હાલમાં જે રીતે રેતી ખનનનો મામલો છે, માટી જેને ચોરી કરી હતી, કેટલા લાખનો દંડની તમે કહો છો?
એમને તંત્ર દ્વારા તેર લાખ અઠ્યોતેર હજારનો દંડ કરવાની વાત હતી. હવે ટેન્ડરની અંદર અઠ્યાવીસ લાખ રૂપિયાની માટીના બિલ ચૂકવવાની વાત હતી, તો તેર લાખનો દંડ વ્યાજબી ન ગણાય. જંત્રી મુજબ ત્રેપન લાખનો દંડ, આ ગૌચરની જમીન અત્યારે એકોતેર લાખની વીઘો જમીન ભાવે છે, તો આખી એક વીઘો જમીનને ખોદી નાખવામાં આવી તો એનો દંડ એ પ્રમાણે થવો જોઈએ એવી અમારી તંત્ર પાસે માગણી છે.
આ દંડ તંત્રએ આપી દીધો, પણ તંત્ર ભાઈ તંત્રએ દંડ લીધો છે એની પાસે?
નહીં, વસૂલાત નથી કરતા, એને કારણે અમે આ આંદોલન ઊભું કર્યું છે.
આ ઓળિયાનું જે જમીનનું પ્રકરણ છે, નેશનલ હાઈવે નીકળ્યો છે, એ આખું પ્રકરણ શું છે? પોતાની જે જમીનનો તમે જે આક્ષેપ કરી રહ્યા છો તે?
એ પોતાની, પોતાના ભાઈની, પોતાના પુત્રની એ બધી જમીનો રાતોરાત બિનખેતી કરી અને લાખો રૂપિયા એમના ફાયદો ઉઠાવવા માટે, રાષ્ટ્રના નાણાં પોતાના ખાતામાં લેવા માટે સત્તાના જોરે એવો જાણતા જ હતા કે નેશનલ હાઈવે બનવાનો છે. એના કાલા અધિકારી બે હજાર અઢારથી નિમાઈ ગયેલા હતા. જો સંપાદન અધિકારી નિમાઈ ગયેલા હોય તો બિનખેતી જમીન કેવી રીતે થાય? તો રાજકીય જોરે આ બધો ફાયદો ઉઠાવ્યો છે, બાકી એકલ દોકલ ખેડૂતની અરજીઓ ફાઇલ કરી દેવામાં આવી છે. આ બધી બાબતો ગંભીર છે. સરકારને આમાં લાખો રૂપિયાનું નુકસાન જવાનું છે અને અમારું આંદોલન એ છે કે ખેડૂતોને, માલધારીઓની ગૌચરની જમીનોને તાત્કાલિક આવા કરનારા તત્વો સામે પગલાં ભરાય એવી અમારી તંત્રને પણ વિનંતી છે.
નથુલાલ, છેલ્લો સવાલ, અમરેલીમાં બહુ ચર્ચિત આખું લેટર કાંડ થયું છે, આ લેટર કાંડને લઈને તમે શું માનો છો? તમે નારણ કાછડિયાનું કહેતા હતા, આ લેટર કાંડનો મુખ્ય સૂત્રધાર શું હોઈ શકે?
હવે જ્યાં જોઈએ ત્યાં ગલીએ ગલીએ એક જ ચર્ચા છે કે આની અંદર ધોળા જબ્બાવાળા નેતાઓ સામેલ છે, તો મોટા નેતાઓ સામેલ છે ને હવે તપાસ અત્યારે રાય સાહેબ જેવા અધિકારી કરી રહ્યા છે. અપેક્ષા રાખીએ સરકાર પાસે કે આવા તત્વો જો આવા કાંડ કરતા હોય તો જાહેરમાં ખુલ્લા પાડી અને જેલ ભેગા કરવા જોઈએ. અને લોકોની અંદર ખુલ્લી ચર્ચા છે કે આ નારણ કાછડિયાનો આની પાછળ મોટો હાથ છે.
આ લોકોમાં જે ચર્ચા છે, પરંતુ જે રીતે મનીષ વઘાસિયાની જે ઓફિસ છે તેની બાજુમાં જ આવી છે અને એના કારણે આક્ષેપ થઈ રહ્યા છે.
નહીં, એ તો બધા મેળા પીપળા જેવું જ સ્પષ્ટ જણાય છે, એટલે હવે તો તપાસમાં જે ખુલશે એ બધાને આપણે બધાને સ્વીકારવું ઘટે.
તમે સામાજિક કાર્યકર્તા છો, પરંતુ જે લેટર કાંડને લઈને જે ચર્ચાઓ ચાલી છે, કૌશિકભાઈ વિરુદ્ધ જે રીતના આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, પણ કૌશિકભાઈ આમાં નથી ફરિયાદી, નથી આરોપી, તમે શું માનો છો? તમે શું કહેવા માંગો છો?
આ એક પ્રકારનું ષડયંત્ર અને નબળી રાજનીતિ છે. ખરેખર આવી મેલ મેલી રાજનીતિ ન કરવી જોઈએ. અમે જો અત્યારે આંદોલન કરવા આવ્યા, ડાયરેક્ટ નારણ કાછડિયા ભ્રષ્ટાચાર કર્યો છે એવી જ રજૂઆત હતી. કોઈના નામથી સહીઓ કરવી, ખોટા લેટરો બનાવવા, કોઈને ખોટા બદનામ કરવા, એ લોકતંત્રની અંદર વ્યાજબી નથી ને એના કારણે ભોગવવું પડે, આ જેલ જવું પડે એવું થાય. તો ડાયરેક્ટ જે ભ્રષ્ટાચારી છે એના નામજોગ આપણે અરજી કરવી જોઈએ.
કલેક્ટરે અત્યારે લેખિત આપ્યું છે, કયા મુદ્દાનું તમને કીધું છે?
વિવિધ જે મારા ચાર મુદ્દાઓ હતા, ચારે ચાર મુદ્દામાં એણે તમામ વિભાગને લાગુ પડતા તમામને અહેવાલ માટે એણે લેટરો કર્યા છે અને સાત દિવસમાં નહીં કરે તો ફરી આપણે આંદોલનના માર્ગે આગળ વધીશું.
અમારો મુદ્દો એવો છે, હું ઓળિયા ગામથી આવું છું, સરપંચ છું અને ખેડૂત આગેવાન છું. ત્રણસો એકાવન નેશનલ હાઈવે જે જેતપુર મવા બની રહ્યો છે, જેની અંદર મારા ગામની અંદર બાયપાસ મારા ગામને કરવામાં આવ્યું છે. મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી, અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રુપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે. એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓ અને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદ્રુપ જમીન નષ્ટ થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે. અને રાતોરાત એલામેટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયાને ઓળિયાને શું કામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ છ મહિના વેઇટિંગ અહીંયા પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે, એ રાતોરાત અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર ચોવીસ કલાકની અંદર બિનખેતી કલેક્ટરશ્રીએ કરી છે. તો આની ખરેખર જવાબદારી કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી? છ છ મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે, એ ન થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ. એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા, એનો એ રોડ મોટો થાય ત્યાં જમીન સરકારશ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને એનો એ રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી.
પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે નાથાલાલ સુખડિયાએ બગાવતનું બ્યુગલ ફૂંક્યું છે અને અર્ધનગ્ન અવસ્થામાં તેની સામે વિરોધનો શરૂ કર્યો છે અને હાલમાં તેને કલેક્ટર દ્વારા સાત દિવસમાં લેખિતમાં ખાતરી આપી છે કે તેના પર પગલાં લેવા છે અને યોગ્ય એની કાર્યવાહી થશે. ત્યારે જોવાનું એ રહ્યું કે આગામી સાત દિવસ પછી ફરી નાથાલાલ સુખડિયામાં સામા આવે છે કે તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવે છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.